ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ-12 વિષય-મનોવિજ્ઞાન, જેમાં આજે આપણે પ્રકરણ-7 સલાહ અને મનોપચાર, તેના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે તેની પ્રસ્તાવના જોઈ લઈએ. તો કહે છે કે આપણા સમાજમાં સલાહનો ખ્યાલ જૂનો અને કહે છે જાણીતો છે. આપણે દરેક લોકો સલાહ આપે. પ્રાચીન સમયથી જ કે છે લોકો પોતાને મૂંઝવતી સમસ્યા અને મહત્ત્વના નિર્ણયો વડીલો કે શાણા માણસોની સલાહ લેતા આવ્યા છે, બરાબર? આપણે કહે છે કે પ્રાચીન સમય એટલે કે જૂના સમયમાં પણ એમ કે જ્યારે લોકોને કંઈ તકલીફ હોય, કોઈ સમસ્યા મૂંઝવતી હોય અને કોઈ અગત્યના એવા જરૂરી નિર્ણય લેવા, તેમાં આપણે કોઈ વડીલ હોય અથવા તો શાણા એટલે કોઈ હોશિયાર સમજદાર માણસ હોય તો એની સલાહ લેતા આવ્યા છીએ. આવી સલાહમાં કે છે સમસ્યા ઉકેલ પર વધુ ધ્યાન અપાતું, કે આપણને કોઈ સલાહ માગીએ કોઈને સમસ્યા તો આપણને એમ કે ઉકેલ મળે. અને સલાહના આ પરંપરાગત ખ્યાલમાં આ સદીમાં ઘણું જ કે છે પરિવર્તન પણ હવે જેમ જેમ જમાનો બદલાણો એમાં આમાં પરિવર્તન પણ આવ્યું છે. હવે સલાહ છે એ ઔપચારિક અને વ્યવસ્થિત સ્વરૂપ કે છે ધારણ કર્યું છે. પ્રાચીન સમયમાં માનસિક રોગ વિશે ભૂલ ભરેલા ખ્યાલો જોવા મળતા. પહેલાંના જમાનામાં એમ કે માનસિક રોગ હતા ને તો એના વિશે અમુક એમ કે ખ્યાલો જોવા મળતા ભૂલ ભરેલા, કે માણસો એમ માનસિક રોગ એટલે એને એક બીમારી, બહુ મોટી ગંભીર બીમારી સમજતા. આથી કહે છે કે માનસિક રોગની સારવાર માટે પણ લોકો તબીબી સારવારના સ્થાને ધાર્મિક લોકોની સલાહ લેતા અથવા તો જ્યોતિષ કે ભુવા વગેરેનો સંપર્ક કરતા. પહેલાંના જમાનામાં કે કોઈ માનસિક રોગથી પીડાતું હોય તો માણસ એમ કે જે એવો ડૉક્ટર હોય ને એની સારવારની જગ્યાએ શું કરશે કે એ લોકો કોઈ ધાર્મિક કોઈ મંદિર ત્યાં હોય તો કે એમ કે અહીંયા સલાહ લે, કોઈ જ્યોતિષને બતાવે કે કોઈ ગ્રહો નડે છે, કોઈ ભુવાને કે કોઈ નડગત છે, આવા બધાનો સંપર્ક કરતા. પણ હવે જેમ જેમ સમય જવા માંડ્યો એમ એમ કે માણસો છે એ હવે અમુક જે કોઈ માનસિક રોગથી પીડાતા હોય, કોઈ મગજથી કોઈ અસ્થિર મગજના હોય તો એમને એમ કે સલાહ લેવામાં આવે છે, ડૉક્ટરોની સલાહ લેવા. એટલે કહે છે કે હવે જેમ સમય બદલાણો એમ લોકોની માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ વિશે જાગૃતિ વધતી. એમ હવે લોકો છે એ જ્યોતિષ કે ભુવા છે તો એમનો સંપર્ક કરતા હવે એમ કે લોકો છે તો એ એમ કે એના વિશે હોય છે તો લોકો વધારે પડતા ડૉક્ટરની સલાહ પહેલાં લે છે. હવે જાગૃત થયા છે લોકો કે આમાં જ્યોતિષ કે ભુવા જોડે જવાની જરૂર નથી. આથી કહે છે કે સલાહ અને માનસિક રોગોના ઉપચાર માટે મનોવૈજ્ઞાનિક જ્ઞાન ધરાવતા અને જે તાલીમ પામેલા વ્યવસાયી માણસો હોય તો કહે છે કે એની મદદ લેવામાં આવે છે. અત્યારે આપણે જોઈએ છે કે કોઈ ડિપ્રેશનમાં કે એમ આવી જતું હોય છે તો જે મનોવૈજ્ઞાનિક હોય, જે સલાહકાર હોય છે, ગાઈડન્સ, એના જોડે જાય છે. એ લોકો તાલીમ પામેલા હોય છે અને એ પછી આપણને યોગ્ય સલાહ લે તો ધીમે ધીમે એમના જે માનસિક રોગ હોય એનો ઉપચાર થવા માંડે. આ પ્રકરણમાં હવે આપણે સલાહ અને મનોપચારનો અર્થ, એની વચ્ચેના તફાવતો, સલાહના સોપાનો, સલાહની આચારસંહિતા અને મનોપચારની પ્રક્રિયા અને તેના અભિગમો તેમજ મનોપચારના સંદર્ભમાં ભારતીય અભિગમની ચર્ચા કે છે કરીશું. હવે આ પ્રકરણમાં આપણે સલાહ અને મનોપચાર છે તો એ બંનેનો અર્થ શું છે, બંનેનો તફાવત શું છે, સલાહના સોપાનો કયા છે, સલાહની આચારસંહિતા શું છે, મનોપચારની પ્રક્રિયા શું છે, તેના અભિગમો તેમ કેવા છે અને મનોપચાર સંદર્ભે જે ભારતીય અભિગમ છે તો એ શું છે? તો આ બધા વિશે કહે છે કે આ બધા મુદ્દા વિશે આપણે આ પાઠમાં કહે છે ચર્ચા કરીશું. તો હવે સૌપ્રથમ આપણે સલાહનો અર્થ અને સમજૂતી જોઈ લઈએ, બરોબર? જેને આપણે અંગ્રેજીમાં ડેફિનેશન, મિનિંગ ઓફ કાઉન્સલિંગ કહેશું. તો હવે સલાહ માટે કે છે અંગ્રેજીમાં આપણે કાઉન્સલિંગ શબ્દ વાપરીએ. સલાહ શબ્દ છે એ વિવિધ અર્થમાં અનેક રીતે વપરાય. જેમ કે આપણે સલાહ તો એક પ્રક્રિયા છે, એ એક વ્યવસાય અથવા વિશિષ્ટતા છે વગેરે. અને સલાહના વિકસેલા ખ્યાલના સંદર્ભમાં સલાહની વ્યાખ્યા નીચે મુજબ આપી શકાય, બરોબર? કે છે કે સલાહ છે તો એને અંગ્રેજીમાં આપણે કાઉન્સલિંગ કહીએ. અને સલાહ શબ્દ છે તો કે એ વિવિધ અર્થમાં વપરાય. જેમ કે આપણે એમ કહી શકીએ ભાઈ સલાહ એક પ્રક્રિયા છે, એ એક વ્યવસાય અથવા તો એક વિશિષ્ટતા છે. સલાહ છે ને તો સલાહ છે એ કંઈ જેમ તેમના એના માટે પણ કે તમારામાં યોગ્ય એના વિશે જાણકારી, તમારામાં સમજણ હોય તો તમે તમારામાં વિશિષ્ટતા હોય તો તમે સલાહ આપી શકો. એટલે એના માટે કહે છે કે આવી રીતે સલાહ માટે પણ આવા અમુક વ્યવસાય અને વિશિષ્ટતા ધરાવતા હોય છે અને વિશિષ્ટતા છે સલાહ એ. અને આવી રીતે જ કહે છે સલાહના વિકસેલા ખ્યાલના સંદર્ભમાં સલાહની કહે છે કે વ્યાખ્યાઓ આપેલી છે. તો પહેલી સલાહની વ્યાખ્યા છે એ કાર્લ આર રોજર્સે આપી છે. એ કહે છે કે સલાહ એ વ્યક્તિના મનોવલણ અને વર્તન પરિવર્તન કરવામાં તેને સહાયરૂપ થવાના હેતુથી તેની સાથેના સંપર્કોની શ્રેણી છે. એ શું કહે છે? સલાહ એક શું છે? તો કે ભાઈ વ્યક્તિ છે તો કે એના મનોવલણો, એના અમુક જે વિચાર નહીં હોય છે, એનું વર્તન હોય, તો આ એની જે વિચારો છે, મનોવલણો છે, જે અમુક પૂર્વગ્રહો હોય, એના અમુક વલણો કે ના અમારે આ હોય એટલે આ જ થાય, તો આવા એના મનમાં અમુક જે મનોવલણો હોય છે તો કે આવા મનોવલણો અને વર્તન છે તેમાં પરિવર્તન કરવામાં સલાહ છે ને એ સહાયરૂપ થાય છે. અને એક સહાયરૂપ થવાના હેતુથી એની સાથે સંપર્કોની આ શ્રેણી છે, એના જોડે સંપર્ક આવવાનો પ્રથમ પગથિયું છે સલાહ છે એ. તો આ વ્યાખ્યા આપી છે કાર્લ રોજર્સે. બીજી વ્યાખ્યા આપી છે પી ટ્રોફેક્સા, હોફમેન અને સ્પ્લેટે. એ કહે છે કે સલાહ એ વ્યવસાયિક તાલીમ પામેલા નિપુણ સલાહકાર અને વ્યક્તિગત બાબતમાં સહાય ઝંખતી વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે. એ એમ કહે છે કે સલાહ છે શું કહે છે કે સલાહ છે એ કે ભાઈ જે વ્યક્તિગત વ્યવસાયિક તાલીમ પામેલા હોય, નિપુણ સલાહકાર હોય અને જે વ્યક્તિગત બાબતમાં સહાય ઝંખતી હોય એ વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે. એ કહે છે કે સલાહ છે તો કે ભાઈ સલાહ શું? તો કે ભાઈ જે તાલીમ પામેલો નિપુણ સલાહકાર એ અને સામે કે જે સહાય ઝંખતી હોય, તો આ બે વ્યક્તિ વચ્ચે જે વ્યક્તિગત બાબતમાં જે સહાય ઝંખતી હોય તો એ બે વચ્ચેનો જે સંબંધ છે ને એ સલાહ કહેવાય છે. આ વ્યાખ્યા છે એ એમને આપી છે. હવે સલાહ કે છે તો સલાહ આપણે તો સમજ્યા, પણ સલાહમાં જરૂર કોની કોની પડે? તો કે સલાહમાં બે કે બેથી વધુ વ્યક્તિ હોય એ પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે.
બરોબર? હવે સલાહ છે તો એમાં બે વ્યક્તિઓ હોય ને બેથી વધુ વ્યક્તિઓ હોય, એવું જરૂર નથી કે બે જ વ્યક્તિઓ, બે વ્યક્તિઓને સલાહ આપે ને બેથી વધુ વ્યક્તિઓને સલાહની જરૂર પડે. તો એના માટે વ્યક્તિ છે એ પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે, પરોક્ષ નહીં, સામસામે હોય તો. અને એમની વચ્ચે કે છે આંતરક્રિયા થાય છે અને વિશિષ્ટ પ્રકારનો સંબંધ સ્થપાય છે. બરોબર? આપણે સલાહ હોય તો સલાહ આપણે એવા વ્યક્તિને લઈએ કે જેના ઉપર આપણને વિશ્વાસ હોય, બરોબર? જેના જોડે આપણે આંતરક્રિયા થતી, આપણે એક રીતનો સંબંધ હોય. અને આપણે જેના જોડે સલાહ, જે અમુક આપણે જે ગાઈડન્સ જે હોય છે, તો એમના જોડે આપણે અમુક વિશ્વાસ હોય, એને આપણે આપણી બધી વાત કહેતા હોઈએ. તો આવી રીતે કહે છે કે આ એક રીતનો સંબંધ સ્થાપિત કરે છે અને આ સંબંધ છે એ અજોડ, અર્થપૂર્ણ અને લાગણીસભર બની રહે છે. બરોબર? તો આ સંબંધ છે એ કેવો, આપણે જે આપણે મનની વાત હોય એ જે આપણા પર વિશ્વાસ હોય એ લોકોને આપણે કહીએ. એટલે કે આ સંબંધ સલાહમાં છે તો કે આ સંબંધ છે એ કેવો છે? અજોડ, અર્થપૂર્ણ, લાગણીસભર બની છે. મોટા ભાગની વ્યાખ્યાઓ નિર્દેશ કરે છે કે સલાહની અસર સલાહાર્થીના વર્તનમાં પરિવર્તન કે સુધારા રૂપે હોય છે. લેવિસે કે છે કે 1970માં એમને વ્યાખ્યા, એમના મતે શું છે કે સલાહની વ્યાખ્યાઓમાં નીચેના ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે. એ એમ કહે છે કે વ્યાખ્યાઓમાં નીચેના ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે. પહેલું છે સલાહાર્થી. હવે સલાહાર્થી કોને કહેવાય? તો કે મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ કે વિકાસના પ્રશ્નો સાથે આવનાર અને તેના નિવારણ માટે સહાય ઝંખનાર વ્યક્તિ હોય તો એને સલાહાર્થી એટલે કે કાઉન્સલિંગ કે અસીલ ના નામે કે છે ઓળખાય છે. બરોબર? સલાહાર્થી કોને કહેવાય? તો કે ભાઈ જે સમસ્યાથી મનોવૈજ્ઞાનિકો છે તો એ શું કહે છે કે ભાઈ જે મનોવૈજ્ઞાનિક કહે છે કે જે સમસ્યાઓ કે એના ભાઈ કોઈ એને સમસ્યા હોય કોઈ રીતે અથવા તો એને કોઈ બાબતમાં એને વિકાસ હોય તો એને લગતા જે અમુક પ્રશ્નો હોય એની સાથે આવનાર અને એના નિવારણ માટે જે સહાય ઝંખનાર વ્યક્તિ હોય એને કહે છે આપણે સલાહાર્થી અથવા તો અસીલ કહીએ છીએ. હવે બીજું છે સલાહકાર. તો સલાહકાર કોણ? તો કે મનોવૈજ્ઞાનિક કે સમસ્યાઓ કે વિકાસના પ્રશ્નનો હલ કરવામાં અન્યને સહાયરૂપ બને તેવી જરૂરી લાયકાતો અને કૌશલ્યો ધરાવનાર વ્યવસાયિક તાલીમ પામેલ માણસ, તો એને કહે છે આપણે સલાહકાર તરીકે ઓળખીએ છીએ. બરોબર? સલાહકાર કોને કહેવાય? તો કે ભાઈ જે મનોવૈજ્ઞાનિકો છે કે ભાઈ જે સમસ્યા હોય અને જેને વિકાસના પ્રશ્નોનો હલ કરવા એ અન્યને મદદરૂપ થાય છે, અન્યને સહાયરૂપ બને છે, એના માટે એનામાં પછી જરૂરી લાયકાત હોય, એ અમુક કૌશલ્યો ધરાવતો હોય, એ વ્યવસાયિક તાલીમ પામેલ માણસ હોય તો એને કહે છે આપણે સલાહકાર કહીએ. સલાહાર્થી કોને કહેવાય? જે સલાહ લેવા આવે. અને સલાહકાર કોને કહેવાય? જે સલાહ આપે પણ એ એની કૌશલ્ય ધરાવતો હોવો જોઈએ. બરાબર? આમાં લાયકાત હોવી જોઈએ, વ્યવસાયિક તાલીમ પામેલો હોવો જોઈએ, તો એને કહે છે સલાહકાર. અને ત્રીજું કહે છે પારસ્પરિક આંતરક્રિયા. આ ત્રણ બાબતો જરૂરી છે. પારસ્પરિક આંતરક્રિયા તો કહે છે કે સલાહકાર, હવે ત્રીજું છે પારસ્પરિક આંતરક્રિયા. કે છે કે સલાહકાર અને સલાહાર્થી વચ્ચે થતી આંતરક્રિયા જેને પરિણામે સલાહાર્થીના વર્તનમાં કંઈક પરિવર્તન થાય, જેને કહે છે પારસ્પરિક આંતરક્રિયા કહે છે. અહીં બંને વચ્ચેનો સંબંધ મહત્વનો બની રહે છે. બરોબર? કે છે કે એમાં પારસ્પરિક આંતરક્રિયા જરૂરી છે. એટલે આમાં ત્રણ બાબતો જરૂરી છે.
બરોબર? એ સલાહમાં એક તો કે સલાહાર્થી, સલાહકાર અને એ બંને વચ્ચેની આંતરક્રિયા, એકબીજા વચ્ચે પ્રત્યાયન. એટલે કે છે કે જે સલાહકાર અને સલાહાર્થી વચ્ચે જે આંતરક્રિયા થતી હોય અને એના પરિણામે સલાહાર્થીમાં વર્તન પરિવર્તન આવે, કંઈક પરિવર્તન આવે, જેને આપણે પારસ્પરિક આંતરક્રિયા. હવે સલાહ કોને કહેવાય? કે સલાહકાર સલાહ આપે અને સલાહાર્થી એનો અમલ કરે અને એના કારણે સલાહાર્થીમાં કંઈક વર્તનમાં પરિવર્તન જોવા મળે તો એને કે છે પારસ્પરિક આંતરક્રિયા કહેવાય. અને અહીં એ વચ્ચેનો સંબંધ છે એ કે છે મહત્ત્વ બની રહે. આમ સલાહ છે એ વ્યક્તિને તેના સામાજિક પર્યાવરણમાં રચનાત્મક ભૂમિકા ભજવવામાં કે છે મદદ કરે છે અને તે વ્યક્તિને તેનામાં રહેલા સુષુપ્ત શક્તિનો મહત્તમ વિકાસ કરવા કે છે પ્રેરે છે. બરોબર? તો આવી રીતે છે. તો આ હતા એ આપણે જોયા છે. એ શું હતા? તો કે એ છે સલાહના. તો એ આપણે હતો એ જોયો સલાહના અર્થ અને છે સલાહના સલાહનો અર્થ અને એ હતી સલાહની સમજૂતી.